આજથી થોડાક દિવસ પહેલાં ઇલેક્શન કમિશન દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવી હતી, જેમાં ઇલેક્શન કમિશનના મુખ્ય કમિશનર દ્વારા જાહેરાત કરવામાં આવી કે 12 રાજ્યમાં એસઆઈઆર કરવામાં આવશે. એસઆઈઆરનો મતલબ છે કે જે ડુપ્લિકેટ મતદારો હોય, જે એવા મતદારો છે કે જેમનું નિધન થઈ ચૂકે છે છતાં પણ એ મતદાર યાદીમાં એમનું નામ બોલે છે, એવા કે જે વિસ્તારમાં રહેતા નથી છતાં એવા કેટલાક બનાવટી મતદારો ઊભા થયા છે, તે તમામ બાબતે પ્રોસેસ કરવામાં આવશે અને આવા મતદારોની ઓળખ કરીને જો ખરેખર તેઓ ડુપ્લિકેટ હશે કે જેમનું નિધન થઈ ગયું છે એવા મતદારો હશે તેમના નામ યાદીમાંથી દૂર કરવામાં આવશે. ત્યારે આજે ગુજરાતમાં મિટિંગ મળી, જેમાં ધારાસભ્ય gopal italia અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ પહોંચ્યા હતા. શું વાત તેમણે કરી, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાત સહિત 12 રાજ્યોમાં એસઆઈઆર લાગુ થવા જઈ રહ્યું છે. એસઆઈઆરનું ફૂલ ફોર્મ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. આનું મતલબ એવું કે થોડાક સમય પહેલાં વોટ ચોરીનો જે મામલો સામે આવ્યો, વિપક્ષે સરકાર ઉપર સવાલો કર્યા, ઇલેક્શન કમિશન ઉપર સવાલો કર્યા અને ઇલેક્શન કમિશને સ્પષ્ટતા મૂકી કે આ પ્રકારે કોઈ વસ્તુ નથી. ત્યારે આ તમામ બાબતને લઈને એસઆઈઆરનો મતલબ એવું છે કે જે ડુપ્લિકેટ મતદારો હશે જ્યાં પણ તેમને દૂર કરવાના કામો કરવામાં આવશે. જેમનું મતદાર યાદીમાં નામ બોલે છે ને ખરેખર વ્યક્તિ છે નહીં, એવા ઘણા બધા જે કિસ્સાઓ સામે આવ્યા તેના કારણે ઇલેક્શન કમિશને આ મોટું પગલું લીધું છે. ત્યારે આના સંદર્ભમાં આજે ગુજરાતમાં ચૂંટણી આયોગ ખાતે એક મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય gopal italia અને ધારાસભ્ય chaitar vasava ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં શું ચર્ચા થઈ ને શું પ્રહાર કર્યા છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ, તેમને સાંભળો.
હા, આજે સરની મિટિંગ થઈ, શું થયું?
આજે ગુજરાતના ચૂંટણી કમિશન દ્વારા એક મહત્વની મિટિંગનું આયોજન કર્યું હતું. કનિષ્ઠ મતદાન યાદી સુધારણા કાર્યક્રમ, અંગ્રેજીમાં એસઆઈઆર. આ એસઆઈઆરની મિટિંગમાં તમામ પક્ષોની હાજરી હતી અને ગુજરાતભરના 5 કરોડ અને 81 લાખ કરતા પણ વધુ મતદારોની મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવનાર છે. આ મતદાર યાદીની અંદર મૃત્યુ પામેલા મતદારો, સ્થળાંતર થયેલા મતદારો, અન્ય રાજ્યથી આવેલા મતદારો અને ડુપ્લિકેટ મતદારો, આ તમામને આઈડેન્ટિફાઈ કરી અને મતદાર યાદી સુધારણા કરવાનો આ કાર્યક્રમ છે. એની અંદર આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે શ્રી ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં અમે જોડાયા છીએ. વિશેષમાં ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા સંવાદ થયો છે. રાજકીય પક્ષોના સહકારની પણ ચૂંટણી કમિશને અપેક્ષા રાખી છે, પરંતુ આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમને આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે સહયોગ આપી કોઈ પણ મતદાર છૂટી ન જાય, કોઈનું નામ મતદાર યાદીમાંથી કપાઈ ન જાય, હટાવી ન દે, કાઢી ન નાખે, એ પ્રકારની ખાસ કાળજી રાખી વોટ પ્રહરી, વોટ રક્ષકની આખી ટીમ ઊભી કરી આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાને જવાબદારી સોંપી કોઈ પણ પ્રકારે જનતાનો મત કપાઈ ન જાય, ખોટા માણસોના મતદાર યાદીમાં નામ ચડાવી દેવામાં ન આવે એની આમ આદમી પાર્ટી કાળજી રાખશે. અને આ આખી મતદાર યાદી ઘનિષ્ઠ સુધારણા કાર્યક્રમની અંદર પૂરી ગંભીરતાથી જોડાય, પૂરા તાકાત સાથે જોડાય અને એમાં અમે સહયોગ કરીશું. અને જનતાને પણ અપીલ કરીએ છીએ કે સજાગ રહે. વોટ ચોરી કરનારા લોકોએ આ આખો પ્રોગ્રામ હાથ ધર્યો છે, પરંતુ આપણે એને સફળ બનવા દેવા નથી. આમ જનતા જાગે, આમ આદમી પાર્ટીના સહયોગથી આ મતદાર યાદીની અંદર દરેક વ્યક્તિનું નામ આવી જાય, દરેક 18 વર્ષથી ઉંમરના જે કંઈ મોટા મતદારો છે એનું નામ સામેલ થાય, એનો આમ આદમી પાર્ટી દ્વારા પ્રયત્ન કરવામાં આવશે.
ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા સર્વપક્ષીય બેઠક બોલાવી હતી અને એસઆઈઆરના સુધારણાનો જે એક મહિના 4 નવેમ્બરથી 4 ડિસેમ્બરમાં જે કાર્યક્રમ ચાલવાનો છે એની તંદુરસ્ત ચર્ચાઓ થઈ છે. અમે બધા પાર્ટીના આગેવાનો ખૂબ જ ગંભીર હતા, પણ ચૂંટણી પંચ જરાય આમાં ગંભીરતા લીધું નથી. અમે કીધું કે જે બહારના વોટરો છે, જેમને ગુજરાતમાં બી વોટ નાખે છે અને એમપીના હોય, યુપીના હોય કે બિહારના હોય, એ ત્યાં પણ મતદાન કરે છે, ત્યારે એને કઈ રીતના સ્કૂટી કરીશું, કઈ રીતના ઓળખાશે, એવો ચૂંટણી પંચ પર ક્યાંય ટેકનિકલ સોફ્ટવેર નથી કે એમની પાસે કોઈ એનો જવાબ નથી. બીજું કે 5,08,39,000 મતદાતાઓનું જ્યારે ફોર્મ ભરવાનું છે ત્યારે એટલા બીએલઓ કે બીએલએ અમારા એજન્ટો એટલા ગુજરાતમાં સક્ષમ નથી કે તમામ જગ્યાએ મહિનામાં કામગીરી પૂરી થઈ જાય. બીજું કે અમારા વિસ્તારના લોકો તો ઘણા સૌરાષ્ટ્રમાં મજૂરી અર્થે ગયા છે, એમને એક મહિનામાં મજૂરી છોડીને ગામે આવીને શું કરશે? ત્યારે અમે ચૂંટણી અધિકારીને કીધું કે જેના ઘરે તાળું હશે એ લોકો બહાર મજૂરીએ ગયા છે, તો એમને કઈ રીતના આપણે સર્વે કરીને નવા ફોર્મ ભરીશું? એમની પાસે બસ બીએલઓ કરશે, બીએલઓ કરશે, એના સિવાય બીજા કોઈ જવાબો નથી. બીજું કે જે વ્યક્તિ 1987 પછી જેણે જન્મ લીધો છે એનું 2002ની યાદીમાં નામ નથી, તો એનું કમ્પેરિઝન આપણે કઈ રીતના કરીશું? તો એમણે કીધું કે દાદા દાદી માતા પિતાના સંબંધીઓના યાદી સાથે જોડીને કરીશું. ઘણા લોકોના તો સંબંધીઓના નામ નહીં હશે તો શું કરવામાં આવશે? ત્યારે આ એસઆઈઆર જે લાવવામાં આવી છે એ આ ચૂંટણી આયોગ કેન્દ્રના આદેશથી લાવી છે. એમની પાસે કોઈ જવાબ નથી, કોઈ તંત્ર નથી, કોઈ ટેકનિકલ નથી, બોગસ વોટિંગને કઈ રીતના પકડવા એની પાસે સિસ્ટમ નથી. ત્યારે આ ખૂબ જ ખર્ચાળ, પ્રજાના પૈસે, પ્રજાના ટેક્સના પૈસે આ પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે. એમાં શિક્ષકો, તલાટીઓ, ગ્રામ સેવકો, તમામ અધિકારીઓ પણ હેરાન થશે, અમારા એજન્ટો સિવાય બીએલઓ તમામ લોકો હેરાન થવાના છે. ત્યારે જે રૂટિન પ્રક્રિયા ચાલે છે, જે મરે છે એનું નામ તો નીકળે જ છે ને, જે લગ્ન કરીને આવે છે એનું નામ નોંધાય છે, તો રૂટિન પ્રક્રિયા ચાલવી જોઈએ અને જે યાદી ફ્રીઝ કરી છે એ ડેટા ડ્રાફ્ટ અપલોડ કરવા જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લેટ ના જવી જોઈએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી એની મુદત પૂરી થાય એટલે થઈ જવી જોઈએ અને આ જ યાદીમાં થઈ જવી જોઈએ. એને એસઆઈઆરની નવી યાદીમાં લાવીશું, એપ્રિલમાં આવશે, જૂનમાં આવશે, એવી વાતો જ્યારે ચૂંટણી આયોગ કરતું હોય એટલે મને લાગે છે ચૂંટણી આયોગ આમાં જરા બી ગંભીર નથી. આમાં ગુજરાતના 5,08,00,039 મતદાતાઓ હેરાન થવાના છે, અધિકારીઓ પરેશાન થવાના છે, એનો કોઈ નિચોડ આવવાનો નથી એવું મને આજના મિટિંગમાંથી લાગે છે.
ચૈતરભાઈ, તમે સરનો એટલે સરનો તમે ટૂંકમાં જે રીતે વિરોધ કરી રહ્યા છો, તો હવે તમારું સ્ટેન્ડ શું રહેશે, તમારો અભિગમ શું રહેશે?
સ્થાનિક સ્વરાજની સ્થાનિક જે પ્રકારે ચૂંટણી પંચ છે એ બંધારણીય સંસ્થા છે. અમે જ્યારે ચૂંટણીઓ લડીએ છીએ, ગઈ વખતે અમે અંકલેશ્વરમાં ડુપ્લિકેટ મતદાતાઓની એમને ફરિયાદો આપી છે પુરાવા સાથે, કેમ કાર્યવાહી નથી કરી? આવનારા ભવિષ્યમાં ડુપ્લિકેટ મતદાતાઓ પકડાશે, એમની પાસે શું ટેકનોલોજી છે બતાવે અમને. કઈ રીતના એ લોકો બાયોમેટ્રિક કરશે કે કઈ રીતના આધાર લિંક કરવાના છે, એનો એમના પાસે કોઈ જવાબ નથી. એટલે આ માત્ર ને માત્ર એક પ્રોગ્રામ બનાવીને, પ્રોગ્રામમાં ખર્ચો કરીને એક તાઇફાનો આખું અને લોકોને હેરાન કરવાનું આ છે. જે પ્રકારે આધાર અપડેટ થયા, કેવાયસી કરાવવા માટે લોકો 3-3 મહિના લાઈનો પર રહ્યા અને એ જ પ્રકારનો આ બીજો પ્રોગ્રામ છે. અને આમાં ગુજરાતની 5,08,39,000 જનતા આમાં હેરાન થવાની છે. એમાં ખાસ કરીને જે બોર્ડર વિસ્તારો છે, બોર્ડર વિલેજો, જ્યાં જે દીકરીઓ બીજા રાજ્યોમાંથી અહીંયા લાવવામાં આવી છે, અહીંની દીકરીઓને ત્યાં આપવામાં આવી છે, એમની પાસે તો કોઈ પુરાવા નથી કે ત્યાંની યાદીને મેચ કરીને, બીએલઓ મેચ કરીને ત્યાંનું નામ કમી કરે, અહીંયા નામ ઉમેરે, એવું કોઈ સિસ્ટમ આમની પાસે નથી. આ માત્ર ને માત્ર બિહારના એસઆઈઆર અમે કર્યું છે એના પર અમે અહીંયા કરીશું એવી વાતો ચૂંટણી પંચે આજે અમને કરી છે, જે ખૂબ જ અમારા માટે તો ચિંતાનો વિષય હતો, પણ એમને એમાં કોઈ પણ ગંભીરતા નથી એવું અમને લાગે છે.